સુરત જિલ્લાના કામરેજ તાલુકામાં શ્રી સર્વોદય કેળવણી મંડળ-કઠોર સંચાલિત કુમાર તથા કન્યા છાત્રાલયમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓના શૈક્ષણિક વિકાસ માટે કામરેજ તાલુકા માહ્યાવંશી સુપર લીગનું આયોજન કામરેજ તાલુકા માહ્યાવંશી સમાજના યુવકો દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટ યોજવામાં આવી હતી. આઈપીએલની ફોર્મેટ મુજબ 12 ટીમના સ્પોન્સર્સ દ્વારા ટીમ ખરીદી કરવામાં આવી હતી. તમામ ટીમોમાં કામરેજ તાલુકાના મહ્યાવંશી સમાજના અલગ અલગ ગામોના 14થી 14 ખેલાડીઓની પસંદગી પામ્યા હતા. કઠોર જીમખાના ખાતે જયેશભાઈ સોલંકીના અધ્યક્ષપણા હેઠળ ટુર્નામેન્ટનું ઓપનિંગ કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ દાતાશ્રીઓ દ્વારા દાનની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં મહ્યાવંશી ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા તમામ ટીમોના 180 જેટલા ખેલાડીઓને ટી શર્ટ ભેટ આપવામાં આવી હતી. તેમજ ટુર્નામેન્ટની તમામ ટ્રોફી મહેશભાઈ મોરથાણા તથા તેમના ભાગીદારો તરફથી આપવામાં આવી હતી. તેમજ ફાઇનલ વિજેતાને 25,000 અને રનર્સ અપ ટીમને 15,000 તથા ટુર્નામેન્ટ દરમિયાન જમવાની વ્યવસ્થા તેમજ ball fee, umpire fee, ground fee વગેરે જેવા તમામ ખર્ચાઓ દાતાશ્રીઓ દ્વારા દાનની જાહેરાત કરવામાં આવી હતી. શ્રી કામરેજ તાલુકા મહ્યાવંશી સુપર લીગના આયોજકોનો મુખ્ય હેતુ ક્રિકેટ રમવાની સાથે ટુર્નામેન્ટમાંથી એકત્રિત કરવામાં આવેલ દાનનું ભંડોળ શ્રી સર્વોદય કેળવણી મંડળ-કઠોર સંચાલિત છાત્રાલયના વિદ્યાર્થીઓના નિભાવ માટે દાન આપવામાં આવશે. ટુર્નામેન્ટના આયોજક કરણભાઈ ચાવડા, નવલભાઈ સોલંકી તથા તેમની ટીમ દ્વારા તમામ દાતાઓને અભિવાદન કરવામાં આવ્યું હતું. તેમજ સર્વોદય કેળવણી મંડળના પ્રમુખ મહેશભાઈ મોરથાણા દ્વારા ઉપસ્થિત તમામ મહેમાનો, દાતાશ્રીઓ તેમજ આયોજકોનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટ દિનેશ પરમાર, કામરેજ, નવી પારડી સાથે રિપોર્ટર રવિ તરબદા, વડોદરા.
કામરેજ તાલુકા મહ્યાવંશી સુપર લીગની આજે ટુર્નામેન્ટનું ઓર્ગેનાઇઝ કરવામાં આવી છે. કઠોર જીમખાના પર તેનું ઓપનિંગ કરવામાં આવ્યું છે. આ ટુર્નામેન્ટમાં ટોટલ 12 ટીમો મહ્યાવંશી સમાજના સ્પોન્સરો દ્વારા ખરીદવામાં આવી છે. તેને આઈપીએલના ફોર્મેટ પ્રમાણે ઓક્શન કરી આ દરેક ટીમોને 14 14 ખેલાડીઓની વહેંચણી કરવામાં આવી છે. આ કામરેજ તાલુકા મહ્યાવંશી સુપર લીગ એ સર્વોદય કેળવણી મંડળ છાત્રાલય કઠોરના ભણતા વિદ્યાર્થીઓના લાભાર્થે રમાડવામાં આવી છે. આ ટુર્નામેન્ટના જે ઓર્ગેનાઇઝ થતાં જે બી ખર્ચ બાદ કરતાં જે બી રકમ આવશે તે તમામ રકમ કન્યા છાત્રાલય સર્વોદય કેળવણી મંડળ છાત્રાલયના લાભાર્થી હોય તેમને તમામ રકમ સુપરત કરવામાં આવશે. આ ટુર્નામેન્ટ સમાજમાં એકતા અને જાગૃતતા આવે અને સમાજમાં શિક્ષણ પ્રત્યે લોકો આકર્ષાય તે આશયથી અને સમાજના નબળા વર્ગના વિદ્યાર્થીઓ ભણી શકે એ આશયથી આ ટુર્નામેન્ટનું ઓર્ગેનાઇઝ કરવામાં આવી છે. Thank you very much.
Shri Sarvodaya કેળવણી મંડળ કઠોરના કુમાર અને કન્યા છાત્રાલયના લાભાર્થે આજે કામરેજ તાલુકા માહ્યાવંશી સુપર લીગનું આયોજન કરવામાં આવ્યું છે. હું આયોજકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું, કારણ કે આયોજકો દ્વારા જે બી આયોજન કરવામાં આવ્યું છે એ સંસ્થાના લાભાર્થે કરવામાં આવ્યું છે. એમાંથી જે પણ રકમ ભેગી થશે એ સંસ્થામાં ભણતા ગરીબ વિદ્યાર્થીઓના અભ્યાસ અને શૈક્ષણિક ઉત્થાન માટે વાપરવામાં આવશે. અને આજરોજ જેમણે પણ આ કાર્યક્રમમાં દાન કર્યું છે, જેમણે પણ સ્પોન્સરશીપ કરી છે, તમામ સ્પોન્સરો, તમામ ટીમના કેપ્ટનો, તમામ ખેલાડીઓ, આ સમાજના 180થી વધુ ખેલાડીઓએ ભાગ લીધો છે. તેમજ જેમણે પણ નાની મોટી તન, મન અને ધનથી જે સહાયતા કરી છે અને સંસ્થાને અને વિદ્યાર્થીઓના વિકાસ માટે જેમણે વિચાર્યું છે, તમામનો હું આભાર વ્યક્ત કરું છું. હું અને મારી ટીમ, આખી સર્વોદય કેળવણી મંડળની ટીમ એમનો આભાર વ્યક્ત કરે છે. ખૂબ ખૂબ આભાર. Thank you.